હા શું?
હા, લે આ એક જ વધાવો આલું છું. લાય તારો બોલ તોડી નાખ્યો છે.
બાય બાય.
તો બે સવાલ કો મેઘરાજજી પ્રસાદ લેજો હો ભાઈ.
આ રહ્યો વરસાદ તો
છે વધાવો આપણે અમને આલજો, આ પરોણાને પ્રસાદ લઈ જજો.
એમાં હો બધાના સો સોના ચાલજો મને.
છે વધાવો નાળે કોણ કરશે એમ પૂછો.
ભેળા થઈને કરો, ત્રણ થઈને વસ્તાર કે તોણે એકલા કરો, એ આ જ કહેવાનું છે તમારે. એ ના ખબર પડી? હા તો બાય બાય.
તો હા, હું ધોણીને બોલી એ અરે આ તે દાડે શીખર જેટલા ભાઈઓ આયા હતા તે દાડે હું એવું બોલી હતી તારી શરમથી કે આર્યા કેકમાં રાજપૂતે અમારો પ્લોટ લીધો રહ્યો, અમારા મોય ધોફલા નશા.
ખરું માં, ખરું માં.
મેં બોલી કે જો આટલે આ ધોફલા રાજપૂત કાલ વહેલા લેવા ના આવે તો મારું વેણ છે.
બાય બાય.
ધોફલા લીધા તમે રાજપૂતો એક થઈ ગયા એટલે ધીબા તમને આલ્યા, સામે વાળા નહીં આલ્યા.
લીધા. આજા આજા માં. હા શું ભાઈ? ના તમે તો ચાલો પેલા.
મારો બોલ હાચો. એક સિકોતર માતા ખોલીને બેહારી આલી, હાચો રમેલ કરી આલી.
હા શું માં. બાય બાય. હા શું ખરું માં,
અને એવું બોલી હતી ધૂણી રમેલ ના આગળ એવું બોલી હતી કે જૂનો બોર બંધ પડ્યો છે, એમાં રિંગ લાઈન કોંતીલાલ મેલો અને પોણી ના થાય તો મારી માતાનું વેણ છે લ્યા.
ખરું માં. હા હાસુ હાસુ માં.
પોણી કરી આલ્યો કે ના કર્યું?
ઉવા માં. ખરું બાય.
રમેલ કરાઈ એવું બોલી પેલો શેદડો રહ્યો, શેદડે એક બોલ પડ્યો છે.
કરાય. ખરું માં.
હા, બે ડોહા મરીને જતા રહ્યા પણ કોઈ શેદડાનો કોઈ વળ લીધો નહીં.
કીધું ને.
આજે આ ઘેરે દુઃખ, હોમાં ઘેરે દુઃખ.
ખરું માં.
હા, 12 મહિને એક ટસકો આવે છે. અરે બારોટો કેક નાખી પણ મને ભોન છે.
હા હાસુ હાસુ માં.
અને એક દાડો જીવણ જગમાલ ને પકડ વેણાલું છું.
બાય બાય.
જો મારું વેણ ખોટું પડે તો મારી માતાનું ધોણું નકોમું છે.
બાય માં.
તો હા પકડજે લા, કેમેરો વગી રાખતી ભાઈ.
બાય બાય.
Oke.
ના આલું તો જગતમાં મારી ઝોપડીનું વેણ છે.
બાય બાય.
તો એક દાડો બારોટો બધા મરી જાય ચાલશે, પણ એક દાડો બાખોરમાંથી બે ઢોલ વાજીને દેરું ના લઈ જો મારી ઝોપડીનું વેણ છે લ્યા.
તેમાં બેન. હાસુ હાસુ.
આવું હું નાથાની માતા કહું છું, આવું મારો ઝોપડીનો ભગવાન કે છે.
બાય બાય. હાસુ માં હાસુ. ખરું બાય.
એક દાડો તારા બાખરમાંથી બે ઢોલ વગડાઈને માતા ના લઈ જાવી પડે તો મારી બાવાની માતાનું વેણ છે લ્યા.
હાસુ હાસુ માં. ખરું બાય.
આવું હું જાયણો ધુડિયાની માતા કહું છું.
ખરું માં.
હા, અને એને રીસ અડેલી છે, આપણું તાચીને બેઠી છે.
ખરું ખરું માં.
અને એક દાડો જો ડોહા જો આવો લેખ પૂરો ના પડે ને તો આખે હું ધાબળાની માતા મટી જાય લ્યા.
બાય બાય. વિશ્વાસમાં. ખરું ખરું માં.
તો આ મારું વેણ આલવું નકોમું છે.
બાય બાય.
શું કઉ છું, આજે ઘેર ઘેર રૂંગા મટતા કોંતીભાઈ હું હાસી છું.
હાસુ માં હો. નથી. હાસુ હાસુ બાય. હાસુ હાસુ માં.
હા
હાસુ. માતાજી.
તો હા, એ ઘર રાખવા વાળો મોણે હેરાન આજની તારીખમાં પૂરો થઈ ગયો.
બાય બાય. ઉવા માં. હાસુ હાસુ માં. ખરું.
મને તો ખબર નથી ઓમનું ઘર ચોય હે ભાખરમાં, પણ રાખવા વાળો હેરાન હેરાન છે.
હા તે માં આવી ઉવા માં. તે હેરાન થઈ ગયો માં. હાસુ ભાઈ હો.
શું છે કારણ?
બધાને પથ્થર છે.
એક દાડો તારા બારોટો જેટલા તમારા ઘર છે ને અહીંયા મેથલપુરામાં, એક દાડો આ ભાખરથી દીવો લઈ જાઓ, તારી વેળા વળે, નકર વેળા વળે એવું લાગતું નથી ભાઈ.
હાસુ હાસુ માં.
આવું મારો ઝોપડીનો ભગવાન કે છે.
પણ
અને એક દાડો ડોહા તારી શિકોતરે ધૂણી બોલી હતી, પેલા બે ડોહાના હમી સાથે કીધી હતી કે શમો જતો રહે, વેળા જતી રહે, પણ કોઈનું વેણ ખોટું થશે નહીં. અને દેરું હોય રોઈ રહ્યું છે ને તમે વખે એ મેથલપુરા રોઈ રહ્યા છો.
હાસુ હાસુ ભાઈ.
માતાનો રદો વળતો નથી ભાઈ.
નથી. ખરું ખરું માં. હાસુ ભાઈ.
એક ડોહો હતો, બારોટન યાદ ના હોય કે ના હોય, એક ડોહો હતો ને એના છોકલે માતા હતી.
હાસુ હાસુ ભાઈ.
હતી?
હતી માં, હતી હો ભાઈ.
કે નથી ડોહા?
હતી માં.
છોકલે માતા હતી, હવાર બોલતો તો હોજે ધડાકો મારતી. બારોટનો ઇતિહાસ એવું બોલે છે.
ખરું ખરું માં, હાસુ.
એનો ચોપડો બંધ થાય એટલે મારો ચાલુ થાય છે.
ખરું ખરું માં, હાસુ હાસુ હો ભાઈ.
બોલ ભાઈ, તારો વખો ના મટકડું મારી માતાનો વેણ છે.
ભાઈ ભાઈ.
ચમ મુઠ્ઠી ભરીને તને ડોહા વેણ આલ્યું છે?
ખરું માં, સેવનમાં.
પેલા વેણ આલ્યું ને મુઠ્ઠી ભરીને?
હોવે માં.
કે ના આલ્યું?
આલ્યું.
પણ ફોન હોય તો જ વાતો મોડું, નકર ના મોડું.
હાસુ ભાઈ.
કોંતીભાઈ, આવો લેખ કોક પડ્યો છે જૂનો. જાઓ, મારો માતાનો બધું પૂરું પાડશે. તોરણ પકડો, વધાવો.
હા, બરોબર બરોબર. બીજું શું કરે?
વધાવો બોલી.
કર્યું સાચું.
વેણ શું? 2 મિનિટ બેહો.
બીજું શું કરે?
જો પૂરું પડશે આવું મારો માતા.
ભાઈ. પાંચ લાખ.
વિચાર કરો. સારું છે.
બોલાવે.
હા.